ગીર સોમનાથ જિલ્લામાં ચોમાસું ખેંચાતા ખેડૂતો શરૂઆતમાં પિયત અંગે ચિંતિત બન્યા હતા. જોકે બાદમાં મેઘરાજાએ હેત વરસાવ્યો અને ખેડૂતોને રાહત મળી હતી, પરંતુ વરસાદ સાથે જ નવા રોગચાળાનો ઉપદ્રવ શરૂ થયો છે. વેરાવળ તાલુકાના ગામોમાં ઊભા મગફળીના પાકમાં રહેલા લશ્કરી ઈયળનો ભારે પ્રકોપ થયો હતો અને હવે કાળી ફૂગ તથા સુકારા ફેલાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતોનું કહેવું છે કે શરૂઆતમાં પાક ખૂબ સારો દેખાતો હતો, પણ ઈયળ અને હવે ફૂગના કારણે પાક નિષ્ફળ જવાની ખેડૂતો ભીતિ વ્યક્ત કરી રહ્યા છે. ઘણા ખેડૂતો પાક બચાવવા માટે સતત દવા છાંટી રહ્યા છે, જ્યારે અમુક ખેડૂતો નિષ્ફળ થયેલા મગફળીના પાકને ટ્રેક્ટર વડે ઉપાડી નાખવા મજબૂર બન્યા છે.
સુકારા નામના રોગે અમારા ખેડૂતોની હાલત બહુ કફોડી કરી નાખી છે, જેથી કરીને ખેડૂતો અત્યારે બહુ ચિંતિત છે. અત્યારે ખેડૂતોનો સારો પણ બેસ્યો નથી, એટલા માટે થઈને ખેડૂતો બહુ ચિંતામાં છે. જેથી કરીને સરકારને અથવા ખેડી ખેતી નિષ્ણાંતોને એવું કહેવા માગીએ છીએ કે કંઈક એવી સારી જાતના બિયારણ લઈ આવો, જેથી કરીને આવા રોગો કંઈ ન આવે ને આવા રોગોનું નિયંત્રણ આવી શકે એ માટેની કોઈ દવાનું ને સંશોધન કરી, જેથી ખેડૂતને આવી મોંઘાપાળી દવાઓ અત્યારે ફેલ ગઈ છે કે જ્યારે અઢારસો રૂપિયાનું ડીએપી અને તેરસોથી લઈને અઢારસોનું ડીએપી કોરાજન નામની મોંઘી મોંઘી દવાઓ છાંટીને વીઘે ત્રીસથી પાંત્રીસ હજાર રૂપિયાનો ખર્ચો કરેલો અને કોઈ સરકાર ભાઈ કોઈ ખેડૂતને વળતર મળતું નથી અને પાક જેમ પાકમાં ખૂબ ભારે નુકસાની થઈ રહી છે. જેથી કરીને અમે એક એવી આશા લઈને બેઠા છે કે સરકાર અમારા સામું કંઈક જોઈએ અને અમને કંઈક રાહત આપે એ માગણી સાથે જય હિન્દ, જય ભારત.
હાલમાં ખેડૂતો પર બિયારણ, દવા અને મજૂરીના ભારે ખર્ચનો ભાર છે. મગફળી પાક નષ્ટ થવાની ભીતિ તેમને વધુ ચિંતામાં મૂકી રહી છે. લુંભા ગામના ખેડૂત દિલીપભાઈ કહે છે કે શરૂઆતમાં જંગલી ભૂંડે પાકને નુકસાન કર્યું, ત્યારબાદ મેઘરાજાએ હેત વરસાવ્યો, પરંતુ સાથે જ લશ્કરી ઈયળનો ઉપદ્રવ વધ્યો હતો. ખેડૂતો માંડ માંડ ઊભા થાય ત્યાં કાળી ફૂગ તથા સુકારાનો રોગ ફેલાતા ફરી પાક બગડવાની ભીતિ છે. ઘણા ખેતરોમાં પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે અને પશુ માટે ઘાસ પણ બાકી ન રહે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. ખેડૂતોની ચિંતા દિવસે ને દિવસે વધી રહી છે.
ઘણી વખત આપણે જોઈએ ઉપરથી તો પાંદડા લંઘાતા હોય, ધીમે ધીમે મગફળી સુકાતી હોય અને આ સમસ્યા એટલે એક પ્રકારની ફૂગના લીધે થતી સમસ્યા કહી શકાય. અને છોડ ઉપાડીને જોવામાં આવે તો નીચે મૂળ કાળું પડી ગયું હોય, ઘણી વખત એની અંદર સફેદ ફૂગના તાતણાઓ જોવા મળતા હોય. તો આ બંને રોગ છે. એક તો કાળી ફૂગથી થતો કોલર રોટનો રોગ છે અને બીજો જે છે એ સફેદ ફૂગથી થતો સ્ટેમ રોટ એટલે કે સ્ક્લેરોશિયમ રોલ્ફસાઈ નામની ફૂગથી થતો રોગ છે. તો મિત્રો, ખાસ કરીને આવી જો સમસ્યા જોવા મળે તો એના નિરાકરણ માટે જૈવિક નિયંત્રક તરીકે ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસનો ઉપયોગ કરવો જોઈએ શરૂઆતના પીરિયડમાં. જ્યારે મોટી મગફળી થઈ ગઈ હોય તો એની અંદરથી ઉપરથી ફૂગનાશક દવાઓની અંદર ખાસ કરીને મેટાલેક્ઝિલ, મેન્કોજેબ જેવી કોમ્બિનેશનવાળી દવા વાપરી શકાય અથવા તો એઝોસ્ટ્રોબિન, ડાયફેનાકોનાઝોલ જેવી ફૂગનાશક દવા ઉપયોગ કરી શકાય અને સાથે સાથે ટેબ્યુકોનાઝોલ, સલ્ફર જેવી ફૂગનાશક દવાઓ પણ આની અંદર ઉપયોગ કરીને આ બંને રોગોને કાબૂમાં લઈ શકશે. જ્યાં સફેદ ફૂગની વધારે સમસ્યા હોય તો હેક્ઝાકોનાઝોલનો પણ ઉપયોગ કરીને મિત્રો આ ફૂગ આપણે કાબૂમાં લઈ શકીએ.